નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale. દોસ્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચૂંટણીને લઈને આવી છે એક નવી અપડેટ. ચૂંટણીને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. ગુજરાતની ઓગણએંસી નગરપાલિકાઓની બેઠકની ફાળવણી કરાઈ છે. દોસ્તો, ચાલો જાણીશું આજે આ ક્યાં ક્યાં ફાળવણી, કયા વિસ્તારની અંદર કઈ કેટેગરીને કેટલી ટકાવારી આપવામાં આવી છે તેની માહિતી. પહેલા ખાસ નવા મિત્રો જોડાના હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, બનાસકાંઠા જિલ્લાના વાવની અંદર વિધાનસભા બેઠકની ચૂંટણીનું મતદાન બે દિવસ પહેલા જ થયું છે. અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા બેઠકોની ફાળવણી કરાઈ છે. તો જોઈએ દોસ્તો, આ બનાસકાંઠા જિલ્લાની અંદર જે બે દિવસ પહેલા થઈ હતી ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા બેઠકોની ફાળવણી કરાઈ છે. નવા સીમાંકન સાથે બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની થઈ શકે છે જાહેરાત. રાજ્યની ઓગણએંસી જેટલી નગરપાલિકાઓની બેઠકની ફાળવણી કરવામાં આવી છે. જુનાગઢ મહાનગરપાલિકાની બેઠકની ફાળવણી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સત્યાવીસ ટકા ઓબીસી અનામતને આધારે બેઠકોની ફાળવણીની જાહેરાત કરવામાં આવી છે. તેમજ ચૂંટણી આયોગ દ્વારા પંદર દિવસમાં મતદાર યાદી જાહેર કરવામાં આવે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. નજીકના ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો દોસ્તો, આ હતા અગત્યના ચૂંટણીને લગતા સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.